મમ્મી.
બોલો બેટા.
કોક તડકતું ફડકતું બનાવવાની હતી આજ તો તું પનીર રાતે.
તળકતું ફળકતું રોજ બનાવું તો હું.
હા, એ વાત તો હો.
તળકતું ફળકતું તમારે બધાને ખાવા તો ચટુકડા જ પત્તા નહીં, તળકતા ફળકતા.
એમાં રોજના રોજ જોવું. સાદું સિમ્પલ તો ભાવતું નહીં ના, પણ તું સાદું સિમ્પલ એ બનાવ, અમે ખાઈ લઈએ.
હાજુ
મેથી શાક બનાવ્યું તો અમે ખાઈ લઈએ.
ખાઈ લીધું એમ નહીં, પાલકનું સાદું બનાવું કોઈ ખાય?
એમ તો નાટક નહીં અમારે. પાલક પનીર બધો ખોય.
હા,
બધો લેટવો મમ્મી ઘરમાં બધે બધો.
લેટવા ના કહેવાય ને.
ઇન્ક્લુડિંગ ટુ you પપ્પા, યુ.
એવું.
સૌથી મોટા લેટવામાં લેટવા અરે એમ પછી વન વિદ્યા.
પાલક પાલક પનીર. ઓકે.
પપ્પા.
વિદ્યાન તો પનીર ચીઝ એવું નહીં ખાવું હતું, પપ્પા તો એવું બધું.
બધું ખાય. એ ખાલી એ રહીને આપણા નાટક નહીં એને કે આપણે બધા તો વધુ જ ખાઈએ જ છીએ.
સારું.
હેડો, થઈ ગયું, થઈ ગયું, ગરમ થઈ ગયું.
થઈ ગયું, ભૂખ લાગી.
ભૂખ લાગે જ ટાઈમ તો જો.
આદુ, લસણ, મરચાં અને ડુંગળી. આપણે અમુક ટોમેટું નહીં નાખતા, અમુક નખું અમુક ના નખું, બધા હોવની પસંદ હોય એ પ્રમાણે બનાવી દે.
હે, ટોમેટો તો ખાટું લાગે પપ્પા, ચેવું લાગે?
ખાટું લાગે.
હા, ઈવન મોઢું, હા, ઈવન મોઢું જો ખાલી તું.
ટોમેટું કેવું લાગે?
ટોમેટું ટોમેટું ના હોય બેટા.
આ શું કહેવાય?
લે, સાસ હોય ને તો આપણે વઘારી દઈએ સાસે.
સાથે વઘાર દઈએ પાછી.
હા, લાય નવરા જઈએ.
નવરાશી.
આ પેલા કોલસા પડ્યા
એમ કહે.
તો પડ્યો કોલસો લેતો આવું
લઈ આવો. હવે ડબ્બામાં પડ્યો.
પેલો વ્હાઈટ ડબ્બો રહ્યો ને પેલો નેસો એમાં પડ્યા.
તમારે તૈયાર જ રાખવું.
અમન.
હા, એમાં.
લાવો.
પપ્પા, આજ તો પડદો કરી દીધો. પપ્પા, પાછળ જુઓ.
મોટો લેવાય, લે લાવો. આખો ડબ્બો લાવજો તમે.
આ લે ને ભાઈ.
આજ તો મમ્મીએ પડદો કર્યો.
આ રહ્યો ને.
હા, એ બહુ પેલો મમ્મી કાળી પડી જતી હતી.
હવારમાં બહુ તડકો આવે. હવે બહુ તડકો આવે લે ભાઈ, શરીર બળો.
બળો બળો.
એટલે લો અહીંયા જ મૂકો, પછી મૂકીએ.
હવારે સીધો આપે તો હવાનો ઉઠતા હોટનો તડકો આવી જાય એટલે.
હવારે જો ને 6:45થી તડકો આવી ગયો તો આજે ઘરમાં મોઢું ને પાછા વોટ ને બધું બળવા માંડ્યું, કપડાં વાસણ ને કરતા કરતા.
તો એટલે મસ્ત પડદો કરી દીધો.
આવો ઊંચો કરવો હોય તો એ કરાય, એવું જ કર્યો તમારે.
ઊંચો જ કરાય બરાબર, પણ નેચેથી તો છો તડકો આવવાનો.
શું છું મારું
રૂમાલ.
અંદર રૂમમાં પંખો ચાલુ મૂકીને આયા તમે.
આ બંધ કરી દઉં.
હીરો હીરાલાલ.
હા.
લાવો, થઈ ગયું.
ના થઈ જાય, વાર લાગે.
કોલસો.
પાલક બાફીને તૈયાર જ કરી એની.
હા, અને મિક્સ.
મીઠું નાખીને બાફી દીધી અને બે ત્રણ વાર ઠંડા પાણી ધોઈ દીધી.
અને પેલું બ્રેન્ડલ ફેવરેટ સરસ.
બ્રેન્ડલ ફેરવી દીધું. એટલે મીઠું ખાલી ગ્રેવીનું જ નાખવાનું.
હા, થઈ ગયો છે કોલસો.
ના થયો હોય.
ના થાય, જો તમે ધીમો કરીને જોઈ જો.
આમ ધરપત જીવના તો હજ નહીં.
તો ફટ લઈને પટી જાય.
હું કોલસો મૂકું ને એટલે પોણી હરી ધોઈને મૂકું ને લે, એટલે પછી થોડો ગરમ થતા વાર લાગે.
તો તડકા મૂકી દેવાનું.
પણ તડકો છો હવે બપોરે રાત્રે બનાવ્યો હોય, હવારે એટલું એમ નહીં, એટલું કોમ હોય તો એવું કોલસાની તડકો તપાડવા જવું ઘરમાં આટલા નો શું કરવાનું હોય.
બે દાડાથી તડકો આવો પપ્પા, આટલા તો કોઈ તડકો નતો આવતો. બધું પપ્પા પપ્પા હવારે તડકો આવે ને બધું કાઢીને મૂકી દે છે. જો તો જો જો તડકો આવે ને બધું તપાડી દે.
આ જો કાલે શાક લાવી હતી ને,
કપડો અમુક.
જો કપડો કપડો કપડે આ તો કોઈ ના કહેવાય, બીજી બધી ગલેરીઓ ભરી.
આજે કાલે શાક લાવી હતી તે મરચો, આદુ, લસણ, આમાં લસણ નહીં નહીં લાવવું વોશિંગ મશીનમાં, નહીં ગમતું.
વોશિંગ મશીન લાવી દો.
મશીનમાં કપડાં તો હોય ને એ ગમતા જ નથી.
વોશિંગ મશીન.
એના કરતાં હાથ હરી ફટફટ ધોઈને ચોખ્ખો તો રહે, ઇસ્ત્રી ના કરીએ ને તો એ ચાલે, અને મશીનમાં નકરી કરોચડી પડી જાય. એ રહીએ લઈ લો બરાબર.
તમે વઘારો હતી?
હા હા.
ઓહો, તમને આવડે?
મને બધું આવડે.
બધું આવડે તમને? સરસ કહેવાય.
આ પપ્પાને બધું આવડે.
લેડો વઘાર દે, હેડો તાણ. થઈ ગયો છે, થઈ ગયું મમ્મી?
ધીમો કરીને જોવાનો, આ લાલ લાલ થઈ ગયું.
લાલ લાલ થયું.
હા, બારો ઘી રેડવા ગરમ કર્યું ઘી?
નહીં કર્યું.
જીરું મેઠું કાઢ્યું, એ બધું મમ્મી તૈયાર કરીને રાખો.
ઘી મેઠું રાખ્યું
તો જીરું મીઠું.
બધું. એક વાનું સીબું તૈયાર કરો.
બધું તૈયાર. આ તો ધુમાડો કરી દે પછી બધું વધવા છે એટલે ધુમાડો જતો રે.
કરશે.
ધુમાડો ને બચાવી રાખવાનું હોય પપ્પા, આર્યું નહીં.
આર્યું આવી ગયું.
ચાલશે.
ચાલ,
આવી ગયું ફીટો ફીટ.
ચાલશે.
ફીટો ફીટ તો આવી ગયું.
હા, ચાલશે.
હા, હવે પડી ગયો નેચો.
હા, લઈ લો.
એ નેના નેના તમે લીધા ને એટલે.
મોટા બધા બટકાઈ ગયા.
હાલ ઘી ના નાખતા ના.
કાચિયાવાળી આવું.
અરે રહ્યો, અરે રહ્યો, શાંતિ રાખો, શાંતિ રાખો. સ્ટ્રગલ સ્ટ્રગલ. લેડો ફટાફટ ફટાફટ. પપ્પા વઘારે છે આજે તો વઘારેલી છાસ. જલ્દી તપેલી ઊંધી પાડો, ધૂણો જતો રહ્યો. ધૂણો જતો રહ્યો, જતો રહ્યો
થઈ ગયું, નહીં ગયો.
જો ડુંગળી સડી જઈ એની,
પપ્પા.
નહીં ગયો.
તેલ છૂટી ગયું ને.
હા, તેલ છૂટી ગયું એટલે નાખવાનું. ખાસું જોવા, ખાસું જોવો, એનાથી વધારે જોવો.
કેટલું નાખું જીરું મીઠું? આટલું નાખી દઉં લે.
વધારે જોઈએ. એક શાક બનાવી તું, વિદ્યાન શ્યામ ખાઈને સ્કૂલ જતા રહ્યા.
અને આ બીજું બનાવ્યું.
આ બીજું બનાવી.
આવું હો પપ્પા તો
એવું હતા, બધું રોજ ના હતા.
હારું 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 હારું. તો આ શામના માટે શામ કઈ જ્યો રેવા દે છે, હું આઈને ખોઈ.
ગરમ તો થયું છે.
થયું, ઘડીક વાર થવા દો.
લે આવું તો મને ઝડપી નહીં ફાવે.
જલ્દી
ઝડપીને કચરો નીકળી જાય.
જલ્દી. ઉમા, આ તો ખતરો કે ખિલાડી કરીએ ને એવું.
નહીં ભરવાનું, વધારે નહીં ભરવાનું.
ભરણો ભરણો.
હાલો લો.
નખો જલ્દી.
એટલામાંથી નાખવું પડો.
લે.
જોર કર્યો.
બસ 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 બસ.
વઘારાઈ જાય સાસ તો વઘારાઈ દીધી.
રહી જઈ.
હા.
હવે ઓમાં ખાલી પનીરના ટુકડા જ નાખી દેવાના હોય એમ.
હવે રોટલી. હા,
હા, હવે નાખી દે તો ચટલા થઈ ગયો.
રોટલી જો આ ટોમેટું નાખીએ ને એના તો અમુક વાર કાળું પડી જાય પનીર.
પનીરનું શાક તૈયાર. હમ.
આ પેલા પાલક કેટલી.
હા, ઓવા કલર બદલાઈ જાય, બહુ ડાર્ક ડાર્ક કલર થઈ જાય.
હા,
ના પણ બરાબર. લેડો તાર જમી લઈએ.
સરસ. જમી લઈએ.
મસાલા કર
રાધે
રાધે રાધે.
દઉં.
રાધે.
પાલક પનીર રોટી.
હજી મસાલા કરવાના બાકી એનું, જેને જે કરવા હોય કરાય એવું.
હા, એવું હોય.
મરચું નાખ્યું.
મરચું તો લવિંગિયા નાખ્યા બરાબરના ત્રણ ચાર,
બસ
બસ.
એટલે ગ્રીન કલર જળવાઈ રહે ને.
આટલું તો આવી
પતી ગયું બધું, હવે લખાઈ ગયું.
આવી ગયું, બધું
હા,
લેડો તાર.
આવી ગયું. રાધે રાધે. રાધે રાધે.
રાધે રાધે.